જાત નદીમાં સાદી રેતી ચોરી મામલે પાંથાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ માઇન્સ સુપરવાઇઝરે એક વ્યક્તિના નામજોગ અને એક અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના જાત ગામ નજીક પસાર થતી સીપુ નદીમાં બે રોકટોક ખનન થઈ રહ્યું છે. જોકે આ ગેરકાયદેસર ખનનની ફરિયાદો ઉઠતા ભૂસ્તર વિભાગે એક ઈસમ વિરુદ્ધ નામજોગ અને એક અજાણ્યા ઈસમ સામે પંચાવન લાખ સુડતાલીસ હજાર એકસો ને સુડતાલીસ રૂપિયાની સાદી રેતી ચોરીની પાંથાવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જાતકામ નજીક સીપુ નદીના પટમાં બિનઅધિકૃત રીતે સાદી રેતીનું ખોદકામ કરી તેનું વહન કરવા બદલ ફરિયાદ નોંધાવી છે. જે મુજબ ખોદકામવાળા વિસ્તારમાં સર્વે દ્વારા માપણી કરતા તૈયાર થયેલી માપણી સીટ મુજબ સોળ હજાર ત્રણસો બાણું પોઈન્ટ અઠ્યાવીસ મેટ્રિક ટન સાદી રેતીનું ખોદકામ થયું હોવાનું સામે આવતા જયકુમાર રાજેન્દ્રભાઈ પટેલ, માઇન્સ સુપરવાઇઝર, ભૂસ્તર વિભાગ પાલનપુર દ્વારા પાંથાવાડાના કરશનભાઈ રણછોડભાઈ ગોમતીવાળા અને એક અજાણ્યા ઈસમ વિરુદ્ધ સોળ હજાર ત્રણસો બાણું પોઈન્ટ અઠ્યાવીસ મેટ્રિક ટન સાદી રેતીનું ખોદકામ કરી પંચાવન લાખ સુડતાલીસ હજાર એકસો ને સુડતાલીસ રૂપિયાનું સરકારને આર્થિક નુકસાન કરી ચોરી કરતા પાંથાવાડા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે વર્ષોથી નદીમાં સાદી રેતીનું ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેની સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છે, છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીં બે રોકટોક અનેક જગ્યાએ દિવસ રાત ગેરકાયદેસર સાદી રેતીનું ખનન થઈ રહ્યું છે. સીપુ નદીમાં જાત ગામ પુલ પાસે ખનન માફિયા વર્ષોથી જિલ્લા ખાણ અને ખનિજ વિભાગની મીઠી મહેરબાનીથી બે રોકટોક ધોળા દિવસે ગેરકાયદેસર સફેદ રેતીનો કાળો કારોબાર કરી રહ્યા છે. અહીં નદીમાં મોટા મોટા ખાડા પાડી રેત ઉલેચવામાં આવી રહી છે. સમગ્ર બાબત ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની નજર હેઠળ ચાલી રહી છે. વિભાગના જવાબદાર અધિકારીઓ અહીં ફક્ત આંટાફેરા મારવા આવે છે. જિલ્લા ખાણ ખનીજ વિભાગના મોટાભાગના અધિકારી અને કર્મચારીઓના ચારે હાથ આ રેતીચોર માફિયા માથે હોય તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. તેના કારણે તેમની સામે કોઈ કાર્યવાહી થઈ રહી ન હોવાનું ચર્ચાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે ક્યારે આ સફેદ રેતીનો કાળો કારોબાર અટકાશે.